અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ડીઆરઆઈએ ચૌદમી નવેમ્બરે જેદ્દાથી આવેલા એક મુસાફર પાસેથી દાણચોરીથી લવાયેલું એક પોઈન્ટ બાસઠ કરોડની કિંમતનું એક કિલો બસો છેતાળીસ ગ્રામ સોનું ઝડપ્યું હતું. આ કેસની ડીઆરઆઈએ વધુ તપાસ કરતા સોનાની દાણચોરી માટે ચાલતી સિન્ડિકેટનો પર્દાફાશ થયો, જેમાં સુરક્ષા સ્ટાફ પણ સામેલ હોવાનું ખુલ્યું. ડીઆરઆઈએ વધુ ત્રણ લોકોની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા. ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. સિન્ડિકેટ છેલ્લા બે મહિનામાં સોળ કરોડ રૂપિયાના સોનાની દાણચોરી કરવામાં આવી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો. ચૌદમી નવેમ્બરે જેદ્દાથી ફ્લાઇટમાં આવેલા અબ્દુલ નાશીર તોતાથિલ નામના મુસાફરના કબજામાંથી બારસો છેતાળીસ ગ્રામ સોનું ઝડપી પાડવામાં આવ્યું, જેની બજાર કિંમત એક કરોડ બાસઠ લાખ રૂપિયા થાય છે. જેદ્દાથી ફ્લાઇટમાં આવેલા અબ્દુલ નાશીરની તપાસમાં અમદાવાદમાં કેફે ચલાવતા એક વ્યક્તિનું નામ ખુલ્યું. ઉપરાંત ડીઆરઆઈની તપાસમાં સુરક્ષા સ્ટાફની સંડોવણી સામે આવી, જેમાં એક સિનિયર એક્ઝિક્યુટિવ અને એક આસિસ્ટન્ટ મેનેજરનો સમાવેશ થાય છે. તે પણ દાણચોરીના પ્રયાસને સરળ બનાવવામાં સામેલ હતા. તપાસમાં જાણવા મળ્યું કે સિન્ડિકેટ છેલ્લા બે મહિનામાં દસથી વધુ કિસ્સાઓમાં અલગ અલગ લગભગ સોળ કરોડ રૂપિયાના સોનાના કન્સાઇનમેન્ટની દાણચોરી કરી છે. સિન્ડિકેટમાં સામેલ ચારેય વ્યક્તિઓને કસ્ટમ એક્ટ ઓગણીસો બાસઠની જોગવાઈઓ અનુસાર ધરપકડ કરવામાં આવી. કોર્ટમાં રજૂ કરતા રિમાન્ડ ત્રણ દિવસના મળ્યા છે. ચૌદમી નવેમ્બરે સોનાના જથ્થા સાથે પકડાયેલા અબ્દુલને કોર્ટના હુકમથી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યો છે.